ખર્ચો લાગે. એટલે એ ભાઈ કહું 7000 રૂપિયાનું તો બાઇક નવું આવે અમારે પછી. મિત્રો, કેમ કે અંદર રાખીને તો ના મજા આવે. પછી જો આ પાણી બોટલ પણ બહાર રાખી. જો રાતે મજૂર કામ કરી રહ્યા છે, બગડા નાના નાના ફૂલકાઓ જો જો કેવું કામ કરી રહ્યા છે જો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, ફાઇનલ મેં નહીં ધોઈને થઈ ગયો રેડી, એકદમ રેડી થઈ ગયો. તો હવે મહાદશામાંના 2 દિવસ વધ્યા છે, 2 દિવસ વધ્યા છે. તો હવે કાલે જાગરણ છે દશામાના, આખી રાત જાગવાનું દશામાને રમવું પડે આખી રાત. પછી વહેલા 4 વાગે પધરાવા જવાના મારા દશામાને. તો ચલો મિત્રો, મારા વિડીયોમાં આપણે નવા હોય તો જોડાઈ રહેજો. આખો હું તમને બધું બતાવીશ, માતાજીને રાતે કેમ કેમ જવાય બધું બતાવીશ મારા દશામાના વિશે. તો ચલો હવે થોડાક એકદમ ફ્રેશ થઈને થોડા નાસ્તો બાસ્તો કરી ને હજી આરતી બાકી માતાજીની. દીવા પણ થઈ ગયા રેડી, જો એકદમ રેડી થઈ ગયા. અખંડ દીવો ચાલુ જ હોય, જો આમાં અખંડ દીવો ચાલુ જ હોય. મા દશામાની કૃપાથી જુઓ, જય દશામાં, જય દશામાં. જુઓ દશામાનું તમે પણ ઘરે બેઠા દર્શન કરો. જય દશામાં, જય દશા. દીવો બધી કરી લઈએ. જય માતાજી, જય માતાજી. જો બતાવો તમે, જો જો જય માતાજી, આ મારી કુળદેવી માતાજી, જય માતાજી. ચલો દીવોબત્તી કરી મળીએ આપણને. રિટર્ન રીતે આવી ગઈ, જો ફાઇનલી આવી ગઈ છે. કામ પાછળ કામ પણ ચાલુ થઈ ગયું, જો તમને બતાવું, પાછળ કામ પણ ચાલુ થઈ ગયું. તો અગરબત્તી લઈને ચલો માતાજી દર્શન કરવા જાય. ચલો જય માતાજી લખો કમેન્ટમાં, જય મહાકાલી, જય મહાકાલીમાં. જુઓ જય માતાજી, માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જો મિત્રો, જય માતાજી, જય માતાજી. શ્રાવણના દિવસોમાં દર્શન કરો મા કાળી માના. અગરબત્તી કરી આપણે મળીએ. જય માતાજી, જય માતાજી. જો આ મહેલામાં અત્યારે કોઈ દેખાતું નહીં, બધા હાવના કામે જતા રહી ગયા. બધો મારે સોસાયટી, બધી સોસાયટી અમારી. જો મંદિર, આ બધું જો આખું વ્યૂ જો. આ ટ્રેનનો ડબ્બો છે, તમે જુઓ, આ વચ્ચે વચ્ચે રાખી દીધો ટ્રેનનો ડબ્બો. મિત્રો, ફાઇનલી દીવોબત્તી કરીને આવી ગયા છીએ. તો ચલો હવે માતાજીની આરતી તૈયારી કરી નાખીએ, પાછી આરતી કરી નાખીએ. ચલો ટાઈમસર થઈ જાય તો પછી અમે નીકળી જાય ધંધામાંથી, તમને ખબર જ છે.
નમો નમઃ ત્રિશુલધા
તો જો હા, પાછળ કામ ચાલુ રહે. જુઓ, કૂવો બનાવે છે સંડાસ બાથરૂમનો. જુઓ, કૂવો છે અને બધું એવું કામ ચાલુ રહે છે. બાથરૂમ પણ બનાવવાનું છે. બાથરૂમ કામ કરી નાખી, કેમ કે વરસાદમાં તકલીફ પડે છે. જાવા બધી બધી વાતે તો બનાવવું જરૂરી છે એમ. લેડીઝ માણસ બહાર જાય નહીં એ માટે. ચલો હવે નીકળીએ. રૂમાલ પણ ધોઈ નાખ્યો, કેમ કે રૂમાલ. ચલો હવે પપ્પાને મળી નીકળીએ દર્શન કરીને પપ્પાને. જુઓ, પાછળ વાઘ પડ્યા, જો બે બે વાઘ પડ્યા. ચલો હવે જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. મિત્રો, માને હરરોજ શ્રાવણ માસ છે તે દર્શન કરવા જરૂરી છે મા બાપને, કેમ કે માતા પિતાને આપણે આશીર્વાદથી આપણે આગળ વધી શકીએ. તો માતા પિતાને માનીએ તો આપણે હારું, બીજું બીજું બધું નામ છે. હા, કિરણ પાયલી બે સૂર્ય જો જો બધા સૂર્ય છે. હા, 7:30 વાગ્યા છે. 1 વાગી ગયો છે જમવાનો. ચલો, આ જો વન ટનમાં આવી ગયા, જો વન ટનમાં આવી ગયા અમે. તો ચલો જમી લઈએ. અને આ તો તમને ખબર છે, કિરણભાઈને તાવ આવ્યો હતો. તો ચલો, આ પોકી ગયા અમે. ચલો જમીન પછી મળીએ આપણે. ચાલો મિત્રો, અમે આવી ગયા જમીન. ચલો હવે નીકળીએ પાછા. તો કિરણભાઈ સાથમાં જો. ચલો પાછા ફાઇનલી અમે ઘરે પૂકી ગયા. જો હવે થોડુંક ઘર સફાઈ કરવાનું છે, અમારી જાતે સફાઈ કરી નાખવા. જો એકદમ દવાની બાસ આવે ને, દવાની બધું સાફ કરવું પડે ને યાર, એના માટે. તો ચલો સાફ કરી નાખીએ. ચલો હવે બાસ નહીં આવતી, હવે બાસ નહીં આવતી, કેમ કે બાસ પેલા આવતી ને તો માથું ચડતું અને શરીર તાવ આવે એવું થઈ જતું એમ. હવે કશું થતું નહીં. હવે બાસ નીકળી ગઈ એમ, બાસ નીકળી ગઈ હવે. જુઓ, ચલો સાફ કરી નાખા. બધું પડ્યું ને, બધું સાફ કરી નાખા બધું. જો તો ચલો, બહુ ખતરનાક દવા છે. એક જાનવર, કીટાણો, મચ્છર સર્વનાશ થઈ જાય. આયા નથી, લાઇટ એમ મળી ગયા નથી, એકદમ બધા નાશ થઈ જાય. બહુ પાવરફુલ દવા, બહુ પાવરફુલ આવે. તો જુઓ કેટલા મચ્છર આવી ગયા પાછા. જુઓ એકદમ બહુ મચ્છર આવી ગયા. જુઓ, બધા મરી જ જાય છે, રહેતા જ નહીં. આ એટલી પાવરફુલ દવા છે. આ કદાચ આપણા શરીરમાં જાય ને તો આપણે ભગવાનના ઘરે ટિકિટ કાપવી પડે ડાયરેક્ટ. તો ધ્યાન રાખવું પડે બહુ. ચાલો મિત્રો, હવે નીકળીએ ઘરે. મા દશામાની આરતી માટે તૈયાર કરવું પડશે બધું, અને કેમ કે 2 દિવસ વધ્યા આવે. ચલો મિત્રો ઘરે.
પીવાનું પાણી પણ બહાર રાખ્યું, અંદર ના રખાય મિત્રો, કેમ કે અંદર રાખીએ ને તો ના મજા આવે પછી. જો આ પાણી બોટલ પણ બહાર રાખી, જો બહાર રાખવું જરૂરી છે. જુઓ તો ચલો પાણી પીને નીકળીએ, પછી ઘરે રવાના થાય જલ્દી. અમારો જો જેબ્રોનિક બાઇક છે ને એને અમે આપ્યું હતું રિપેરિંગ કરવા માટે. એ કારીગર શું કે ખબર હે? કારીગર કે આ માઇક તમારે સર હમું કરવા માટે તમારે 7000 રૂપિયા ખર્ચો લાગે. એટલે એ ભાઈ કહું 7000 રૂપિયાનું તો બાઇક નવું આવે અમારે. પછી એને અમે પાછું લાયા અને હવે કાંઈક વિચારવું પડશે, હવે કાંઈક વિચારશું હવે. તો તમે જુઓ હવે એક માઇક છે 5-6 હજાર રૂપિયાનું, હવે 7000 ખર્ચો થાય. હવે હમું કરાવે મારા મિત્ર. જો આવે પણ કારીગર છે આપણને ઉલ્લુ બનાવવા મારા, તો આપણે છેતરાતા નહીં, કોઈ બી છેતરાતા નહીં એમ. જો હવે જો ચલો મિત્રો, હવે દશામાના વ્રત પણ જતા રહ્યા ને માઇક પણ નહીં હમું થયું, તો હવે ચાલશે, હવે તો ભલે પડ્યું, હવે એમનું કોઈ વાંધો નહીં અત્યારે તો. હવે ચલો મિત્રો મળીએ આપણે ઘરે જઈને. ફાઇનલી પહોંચી ગયા ઘરે. જુઓ પાંચ રાત પૂગ્યા અભી હાલ ઘરે. જો ઘરે પૂગીને થોડું કામ છે, થોડું કામ કરી નાખીએ આપણે. ચલો મિત્રો કામ કરી નાખીએ. સવારે થોડા કારીગર આવવાના છે કામ કરવા માટે. ચલો કામ ચાલુ કરીએ. જુઓ રાતે મજૂર કામ કરી રહ્યા છે, બાબરા નાના નાના ફૂલકાઓ જુઓ, જો કેવું કામ કરી રહ્યા છે. જો છોકરા નાશનો પાયો પણ કાઢી નાખ્યો રાતે રાતે. જુઓ તો મિત્રો જુઓ રાતે બહુ મજૂરી કરી અમે. જુઓ નાનો તો થોડું મોટું બનાવી નાખ્યો પાયો, કેમ કે થોડું મોટું બાથરૂમ હોય ને તો મજા આવે એમ. જો મિત્રો આજ તો કામ કરે, પહેલી વાર કામ કરી મિત્રો. મિત્રો હારે મારો વિડીયો સરસ લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પર મળીએ આપણે બીજા વ્લોગમાં. તો આજ આટલું. તો ગાઈસ મિત્રો બાય, ટાટા.